કહેતો એક ભુવા બધા મળી હાલ્યા હે અંધશ્રદ્ધા, કારણ કે હું 2 મહિના અગાઉ બોલું ને ત્યારે એ 2 મહિને થાય. હું કહું એટલે આપણે કોઈને ભાઈ એ જે એવું કરતા હોય એને થાય, સત લઈને હાલ્યા હી. હું કહું દિવસે મજૂરી કરી હી ભાઈ, અને રાતે આ અલગ મલકની વસ્તીને હાચવી આહુડા લુયા ઝાલા, કોઈ અંગૂઠા સાપ ન હાય અમારી પાસે. હું કહું આહુડા લુયા હે ભાઈ. અને એવું કીધું છે જે છે એ, બાકી હું કોઈ ભૂત પલિત કાઢો એટલે ન સડ્યો ભાઈ. શું કહું બેહાડ દે, અને મારું દેવ નવે વરે વળ્યું હે ભાઈ. શું કહું? અને હજુ કોકને જોવું હોય તો વિદેશની ધરતી ઉપરથી એક ભૂતળું આવે હે પમદી, એ આપણે આવકાર્યું છે, આવવા દે ભાઈ. શું કહું? 20 દીથી વેટિંગમાં હે ટિકિટની, એટલે જોવું હોય તમે તો આવજો કે અંધશ્રદ્ધા છે કે સાચું છે એમ. ચાલા.